નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને આજનો પર્વ એટલે કે મકરસંક્રાંતિનો પર્વની શુભેચ્છા પાઠવીએ છીએ. આ પર્વ છે, આ પર્વની શરૂઆત થઈ ચૂકી છે ને ત્યારે આકાશમાં ગગનચુંબી પતંગો પણ ચગી રહી છે. ત્યારે પ્રથમ જોવા જઈએ તો લોકો પહેલાં તો આ પર્વને શરૂઆતમાં જ દાન પુણ્ય કરતા હોય છે. ત્યારે આપ જોઈ શકાય છે કે જે પ્રકારે તમામ લોકો ગાય માતાને ઘાસ ખવડાવીને આ દિવસની શરૂઆત કરતા હોય છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આજનો દિવસ જ્યારે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશતા હોય છે અને આખું વર્ષ લોકોનું સારું જાય તે માટે લોકો જે નાગરિકો છે તે ગાય માતાને આ દાન પુણ્ય કરતા હોય છે અને ગાયને ઘાસ ખવડાવીને દિવસની શરૂઆત કરવામાં આવતી હોય છે. આપ જોઈ શકાય છે લોકો ગાય માતાને ઘાસ ખવડાવી રહ્યા છે. આજનો દિવસ અનેક રાજ્યોમાં અલગ અલગ પર્વ મનાવો તો આ પર્વ Gujarat માં ઉત્તરાયણ પર્વ છે, સાથે ઉત્તર ભારતમાં લોહરી અને જ્યારે મહારાષ્ટ્રની અંદર મકરસંક્રાંતિનો પર્વ હોય છે ત્યારે આજનો દિવસની શરૂઆત થઈ છે. ત્યારે લોકો સાથે જ વાત કરીશું. શું કહેશો, આજનો દિવસની શરૂઆત મકરસંક્રાંતિનો પર્વ, ત્યારે આ દિવસની શરૂઆત દાન પુણ્યથી?
Gujarat ની અંદર મકરસંક્રાંતિ એટલે સૌથી Gujarat ના લોકો માટે સૌથી પ્રિય તહેવાર છે. જેનું મહત્ત્વમાં એવું છે કે જ્યાં દાન કરીએ એ દિવસે તમને સારામાં સારું પુણ્ય મળે છે. એટલે આજનો દિવસ બહુ સારો છે. લોકોને મકરસંક્રાંતિની અમે શુભેચ્છા આપીએ છીએ અને આ જ રીતે લોકો ગાયોને, ગરીબોને દાન કરે, શાંતિથી સાંજ પડે મસ્ત પતંગ ચગાવે અને એન્જોય કરે એવું અમારી શુભેચ્છા છે.
બિલકુલ, દાન પુણ્યની શરૂઆત દિવસની જ્યારે આ પર્વની શરૂઆત થતી હોય ત્યારથી જ ગાયને ઘાસ ખવડાવવામાં આવે છે. લોકો આ દાન પુણ્ય કરતા હોય છે. આપ જો કે નાના નાના બાળકો પણ આ સનાતન ધર્મની સંસ્કૃતિ મુજબ લોકો આ પ્રમાણે દિવસની શરૂઆત કરતા હોય છે. અને આપ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં ગાયને ઘાસ ખવડાવવામાં આવી રહ્યું છે અને ગાય માતાને આ જે પ્રકારે આપ જુઓ કે જે પ્રકારે લોકો ગાય માતાને ઘાસ ખવડાવી રહ્યા છે અને આ દિવસની શરૂઆત કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે આ પર્વ છે, આ પર્વનું મહત્ત્વ ખૂબ રહેલું છે. દાન પુણ્ય ગરીબોને દાન કરવું જોઈએ, સાથે બ્રાહ્મણોને પણ આજના દિવસે દાન કરવામાં આવે છે. ખૂબ મહત્ત્વ રહેલું છે આ પર્વનું. અને ત્યારે આ પર્વની જ્યારે શરૂઆત થઈ છે મકર સંક્રાંતિની, સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ તમામ લોકોને અપીલ કરી રહ્યું છે કે આ પર્વ છે, અમે પણ લોકોને શુભેચ્છા પાઠવીએ છીએ, પરંતુ આ પર્વ કોઈના માતમમાં ન, કોઈના પરિવારનો માતમમાં ન ફેરવાય તેની કાળજી આપે સૌ રાખવી જોઈએ. સાથે પક્ષીઓ પણ ન ઘવાય તેની કાળજી કોઈ પણ જગ્યાએ દોરો લટકતો હોય તો ઉતારી લેવો જોઈએ. આપણે આપણી જવાબદારી સૌપ્રથમ નિભાવવી જોઈએ. અમે પણ નિભાવી રહ્યા છે, તો આપ પણ આ પર્વની જે જવાબદારી છે તે નિભાવવી જોઈએ, કારણ કે આ પર્વની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે દાન પુણ્યનું મહત્ત્વ આજના દિવસનું ખૂબ રહેલું છે. ત્યારે મકર સંક્રાંતિનો આજનો દિવસ તમામ લોકો ઉત્સાહની ઉમંગથી ઉજવતા હોય છે. ત્યારે આ દિવસની શરૂઆત થાય છે ત્યારે તમામ લોકો દાન પુણ્ય કરવા માટે ગાય માતાને, આપણા સનાતન ધર્મની જે વાત છે ને તેમાં તમામ લોકો ગાય માતાને ઘાસ ખવડાવીની શરૂઆત કરી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.